ચાઇનીઝ દોરીના વેચાણને લઈને લેખિતમાં રજૂઆત. ચાઇનીઝ દોરીનું વેચાણ અટકાવવા પોલીસને લેખિત કરાઈ રજૂઆત. યોગેશ જોશીએ ભાભર પોલીસ મથકે કરી લેખિતમાં રજૂઆત. ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં ધૂમ વેચાણની ઉઠી છે બુમરાણ. ચાઇનીઝ દોરી બસોની હોય એ બજારમાં હજારથી બારસોમાં વેચાણ થતું હોવાના આક્ષેપો. કાયદાની ભંગ કરીને કેટલાક વેપારીઓ ચોરી છુપીથી ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા હોવાના આક્ષેપ સાથે ભાભર પોલીસને કરી રજૂઆત. ચાઇનીઝ દોરીના વેચાણને લઈને લેખિતમાં રજૂઆત. ચાઇનીઝ દોરીનું વેચાણ અટકાવવા પોલીસને લેખિત કરાઈ રજૂઆત. યોગેશ જોશીએ ભાભર પોલીસ મથકે કરી લેખિતમાં રજૂઆત. ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં ધૂમ વેચાણની ઉઠી છે બુમરાણ. ચાઇનીઝ દોરી બસોની હોય એ બજારમાં હજારથી બારસોમાં વેચાણ થતું હોવાના આક્ષેપો. કાયદાની ભંગ કરીને કેટલાક વેપારીઓ ચોરી છુપીથી ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા હોવાના આક્ષેપ સાથે ભાભર પોલીસને કરી રજૂઆત. ચાઇનીઝ દોરીના વેચાણને લઈને લેખિતમાં રજૂઆત. ચાઇનીઝ દોરીનું વેચાણ અટકાવવા પોલીસને લેખિત કરાઈ રજૂઆત. યોગેશ જોશીએ ભાભર પોલીસ મથકે કરી લેખિતમાં રજૂઆત.